મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું સ્પ્રિંગ રોલ. તો આપણે આ 1 કપ મેંદાનો લોટ લીધો છે અને આ 1 કપ કોબી લીધી છે આપણે આવી સુધારીને પતલી પતલી. આ કેપ્સિકમ મરચાં લીધા છે 1 કપ સુધારીને, 1 કપ આપણે ગાજર લીધા છે અને 1 કપ ડુંગળી લીધી છે અને આ મરી પાવડર લીધો છે, 1 કપ આપણે આ સોસ લીધો છે અને આ તેલ લીધું છે આપણે, આ સોયા સોસ લીધો છે, આ વિનેગર લીધું છે આપણે, આ આદુ લીધું છે, આ મીઠું 1 ચમચી લીધું છે, એક લીલું મરચું સુધારીને લીધું છે, આ 7 થી 8 કળી લસણ આપણે સુધારીને લીધું છે અને આ 2 થી 3 ચમચી કોર્નફ્લોર લીધો છે આપણે. તો આ પાણી જોઈશે આપણે લોટ બાંધવા અને આ તેલ છે આપણે મોણ નાખવા અને આ તેલ આપણે તળવા જોઈશે. તો હાલો આપણે આ બધું પેલા શોપિંગ બનાવી નાખીએ રોલનું. તો ગેસ ચાલુ કરશું, આ કડાઈ મૂકશું, એમાં આપણે તેલ નાખશું 2-3 ચમચી જેટલું. તો આ તેલ ગરમ થાય એટલે એમાં આપણે આ મરચાં નાખશું. તો આ લસણ નાખશું આપણે એમાં. તો આ રીતે આને ઘડીક આપણે શેકાવા દેશું. તો હવે આ ડુંગળી નાખશું આપણે એમાં. અને આ ગાજર નાખશું. તો આ રીતે આપણે આને તળવા દેવાનું છે ધીમા ધીમા ગેસે. તો હવે આપણે આ કેપ્સિકમ મરચાં નાખશું આમાં. તો આને હવે આપણે થોડીક સડવા દેશું. તો હવે આપણે કોબી નાખી દેશું આમાં. આ આદુ નાખશું. તો આ રીતે હવે આપણે આને સડવા દેશું. આ મરી પાવડર નાખશું.
તો આમાં હવે આપણે મીઠું નાખશું. અને આ વિનેગર નાખશું આપણે એક ચમચી. અને આ સોયા સોસ નાખશું આપણે એક ચમચી. અને એક ચમચી આપણે આ ટમેટાનો સોસ નાખશું. હવે આ બધું મિક્સ કરી દઈશું આપણે. તો આ રીતે આપણે હજી ઘડીક ધીમે ધીમે સડવા દેશું. તો આ સડી ગયું છે. તો હવે આપણે આને નીચે ઉતારી લેશું અને ગેસ બંધ કરી દેશું. અને આ બીજા વાસણમાં આપણે આને લઈ લેશું. તો આ શોપિંગ ઠરે ત્યાં સુધીમાં હવે આપણે આ રોટલી બનાવી લેશું. તો આ મેંદાનો લોટ લીધો છે આપણે. આમાં આ કોર્નફ્લોર નાખશું આપણે 2 થી 3 ચમચી છે. તો મીઠું નાખશું આપણે આમાં થોડું અને થોડુંક તેલ નાખશું આપણે. તો આ આપણે હવે લોટ બાંધી લેશું. આ તો લોટ આપણો બંધાઈ ગયો છે. આ રીતે આવો બાંધવાનો છે લોટ, બહુ કઠણ નહીં, એમ ઢીલો નહીં, એવો મીડિયમ. હવે આને આપણે તેલ નાખશું માથે. તો આ રીતે તેલ વાળો કરી ને આપણે 5 થી 10 મિનિટ ઢાંકીને મૂકી દઈશું. 8થી 10 મિનિટ થઈ ગઈ છે, તો આપણે હવે લોટ જોઈ લેશું. તો લોટ આપણો રેડી બની ગયો છે. હવે આપણે આને મસળી લેશું થોડો. આ રીતે મસળી લેવાનો. તો આપણે હવે આના બે લુવા બનાવશું સરખા.
આ રીતે બે લોવા બનાવશું આપણે. હવે આપણે આની રોટલી વણી લેશું. આ રીતે આપણે આની રોટલી વણશું. તો આ આપણે બીજી રોટલી વણી લેશું. તો આમાં આપણે તેલ લગાડશું. આ રીતે આપણે તેલ લગાડી દેવાનું છે અને આ રીતે પાછો આપણે આને લોટ નાખવાનો માથે, એટલે આ બે રોટલીના પડ જુદા પડી જાય. તો હવે એની ઉપર આ રોટલી આપણે મૂકી દઈશું. હા, તો હવે આ બે રોટલી આપણે વણી લેવાની છે. આ રીતે આપણે આ રોટલી પતલી પતલી કરવાની હોય, તો આ રીતે આપણે પતલી પતલી રોટલી બે વણી લેશું. તો આ રીતે રોટલી આપણે બધી વણી લેવાની છે. આપણે જેટલી રોટલી આ પતલી બને એટલા રોલ પણ આપણે સારા બને એમ. તો આ રીતે આપણે વણી લીધી છે આવી પતલી એમ. તો હવે આ રીતે આપણે બધી રોટલી વણી લઈશું. તો આ રીતે આપણે રોટલી બધી વણી લીધી છે. આ રીતે બધી પતલી પતલી રોટલી આપણે બધી વણી લીધી છે. તો હવે આપણે આને શેકી લઈશું. આ રીતે આપણે રોટલી બધી શેકી લેવાની છે. હવે આ રીતે આપણે શેકવાની છે, બહુ આને સડવા નથી દેવાની. આ રીતે કાચી પાકી જ આપણે આને શેકવાની છે. તો આ શેકાઈ ગઈ છે. હવે આપણે આને બહાર કાઢી લઈશું. તો હવે આપણે આ બીજી રોટલી શેકી લેશું એ રીતે. તો આ રીતે આપણે બધી શેકી નાખશું રોટલી. તો આ રીતે આપણે બધી રોટલી શેકી લીધી છે. તો હવે આપણે ગેસ બંધ કરશું અને આને આપણે બહાર કાઢી લઈશું.
હવે આ બધી રોટલીના પડ આપણે આ રીતે જુદા પાડી નાખશું. તો આ રીતે પતલી રોટલી બની જાય બધી. તો આ રીતે આપણે પડ બધાય જુદા પાડી લીધા છે રોટલીના. તો હવે આપણે આ બધાય રોલ વાળી લેશું આ રીતે. તો આમાં આપણે આ શોપિંગ ભરશું બધું. આ રીતે આમાં આપણે નાખશું. આ રીતે આપણે આમાં ભરશું. અને હવે આપણે આને આ સલરી લગાડી લેશું અહીંયા આ રીતે. આ રીતે આપણે ફરતી લગાડી દઈશું. તો હવે પાછું આપણે આને આ રીતે વાળી દઈશું આમ, ને આ રીતે વાળી દઈશું આપણે. આ રીતે વાળી દઈશું. હવે આને આપણે આમ વાળશું અને હવે આ રીતે આપણે આ રોલ બનાવી લઈશું. આ રીતે આપણે રોલ બનાવી લેવાના છે. તો આ રીતે આપણે હવે બધા રોલ બનાવી લેશું. તો આ રીતે આપણે રોલ બધાય વાળી લીધા છે. આ રીતે આપણે બધા રોલ વાળી લીધા છે. તેલ ગરમ થઈ ગયું છે તો આપણે આ તળી લેશું. આને આપણે ધીમા ધીમા ગેસે તળવાના છે. તો આ રીતે આપણે તળવાના છે એને. તો આ તળાઈ ગયો છે. આવા આપણે તળવાના છે, આ રીતના તળવાના છે. તો આ રીતે આપણે હવે બધા રોલ તળી લેશું. તો રોલ આપણા તળાઈ ગયા છે, તો હવે આપણે બહાર કાઢી લેશું.
તો તૈયાર છે રોલ, આપણે સર્વ કરીશું. તો આ સોસ મૂકશું ટમેટાનો. તો આ રીતે આપણે સર્વ કરશું. તો તૈયાર છે આપણા રોલ. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવા લાગ્યા સ્પ્રિંગ રોલ.